હા, આવી જા નાળું. એટલે પાછા આવી જા હવે.
એ દાદા ગયા, દાદા ગયા, એ ગયા ગયા, જોજે હો, એ ગયા. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમે જોઈ શકો છો કે સોશિયલ મીડિયામાં આ વિડીયો અત્યારે ખૂબ જ અત્યારે ટ્રેન્ડિંગમાં એટલે કે વાયરલ થઈ રહ્યો છે. જેની અંદર તમે જોઈ શકો છો કે કાકા એટલે કે દાદા આવી રહ્યા છે, દૂર પાણી આવી રહ્યું છે
બાવળિયામાં તાક હલવા હે એટલે નો જવાય ના.
ઓલી સાઈડ ને નીકળ્યા, નીકળ્યા જ નથી.
આ બાજુ. ત્યારે તમે જોઈ શકો છો અચાનક પાણીનો વેગ થોડો વધારે વેગે છે અને ત્યારે આ દાદા હોય છે તે તણાઈની અંદર આગળ ચાલ્યા જાય છે.
આયા પકડાઈ ગયો, પકડાઈ ગયો. જો હવે જાય.
આ વિડીયો જોઈને ખરેખર આપણને ડર લાગે કે આ દાદાને ખરેખર શું થયું હશે, પરંતુ આ વિડીયો ખૂબ અધૂરો છે. આગળ હું તમને વિડીયો બતાવું છું, એ તમે વિડીયો જોજો. ખરેખર તમે પણ રોવાડા ઊભા થઈ જશે, કાકા કેવી રીતે આવી રહ્યા છે. એમને પણ ખબર નહીં હોય કે હું તણાઈ જવાનો છું, પરંતુ અચાનક પૂર વધવાના કારણે અને અચાનક પાણી વધવાથી તમે જોઈ શકો છો કે આ દાદા પાણીમાં તણાઈ જાય છે. આ વિડીયો ઉપરથી આપણે એ સાબિત મળે છે કે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ, અજાણી જગ્યા ઉપર અજાણા પાણી ઉપર જવાનો સાહસ કરવું જોઈએ નહીં. પછી જે થોડું પાણી હોય કે વધારે પાણી હોય, જતા પહેલા બે વાર એકવાર અવશ્ય વિચારવું જોઈએ, કારણ કે મિત્રો આવા બનાવ અત્યારે ખૂબ જ વધી રહ્યા છે. બાકી આ વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટની અંદર તમારો અભિપ્રાય આપજો કે આ દાદાને ખરેખર શું થયું હશે અને આ દાદા આમ તો બચી ગયા છે મારા અંદાજે, પરંતુ તમારું શું કહેવું છે વિડીયો જોઈને કહેજો. હું તમને વિડીયો બતાવું છું, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે આપણે કોઈ પણ પાણી અંદર જતા હોય ત્યારે આપણે 100 વખત વિચારવું જોઈએ કે આપણે પાણી અંદર જવું જોઈએ નહીં. ત્યારે આ કાકો જેવી રીતે સાહસ કર્યો છે એવી રીતે આપણે સાહસ કરવાનું નથી. તો જુઓ વિડીયો અને આ વધુને વધુ શેર કરજો, એવી મારી નમ્ર અપીલ છે.
હા, આવી જા નાળું. એટલે પાછા આવી જા હવે. ભાઈ, પકડો ની લઈ.
બાવળિયામાં તાક હલવા હે એટલે નો જવાય ના.
ઓલી સાઈડ ને નીકળ્યા, નીકળ્યા જ નથી. આયા પકડાઈ ગયો, પકડાઈ ગયો. જો હવે જાય.